હા,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો ઓકે, બધા મજામાં જ છો. અને આજ જવાનું છે આપણે પાલીતાણા. પાલીતાણા જવાનું છે આપણે ખરીદી કરવા. ચાલો તો વિડીયામાં બને રહીજો.
જો ક્યાં ધીમે ધીમે.
કિયાનભાઈ અમારી ગાડી હાકે છે, જોવા. આપણે કિયાનભાઈના કપડાં લેવા આવ્યા છીએ અહીંયા. આપણે આ દુકાન છે. કિયાનભાઈની જોવે છે કપડાં. કા
કેમ આંખમાં
હે ગમે છે? લેવું છે ને આપણે? સારું લાગે છે. હે
આ એક બોક્સ રહેવા દે, બાકી બધા લેવા.
ગમે છે?
કેવી લાગે છે? ગમે છે?
બીજું લીધી તો
કિયાન
તો આપણે પહોંચી ગયા છીએ સેલમાં. સેલમાં વસ્તુ જોવે છે કિયાનભાઈ ને સેજોની જોવો.
એલ છે તમારે પટેલ. હા,
હેલ લે, હેલ જોવે છે.
લે બોલ.
ઓલા વોશિંગ મશીનમાં નાખવાનું આવી નહીં, ઓલું ડબ્બી એના રમકડા આવે.
લો છે નહીં, હાથ ફેરવાય.
હા, ખીજે છે એમ કહું.
આ એક શર્ટ લઈ લે ને. સો ફ્રીજમાં આમથી આપણે બદલાવા પડે એમ છે.
આવા લેવા.
હા
આવા લેવા.
હા, પાંચ છ મહિના થયા છે, બાટલા તો તોડી નાખ્યા છે, તો લેશે બીજા. લઈ લે એક શર્ટ લઈ લે. કયો કલર લેવો છે જોઈ લે ને, જે સારા હોય લઈ લે.
હા, મતલબ એક
હમ
હા બેટા, હાલો આપી દે.
હમ લઈ લે ને, બે કામમાં આવશે.
હે, લેવો છે?
કે એને રમવામાં હાલ છે ને ઘરે તાળું દેવામાં હાલ છે.
હે, આ જો સિક્કા નાખવાનો હોય.
હા, આપજો, ભલે લઈ લે.
સિક્કા
કાચબો લેવો છે? હા, લઈ જાઓ. હાલો, કાચબો.
આ લઈ લો. કાચ તો લઈ લેવી, એ નથી લેવો, બરોબર? આ રમાય થાય ને ભરવાય.
હા, મોટર વાળી પીછી છે તો.
લઈ જો, લઈ જો.
હા, લેવી ને? હાલો, લઈ જાઓ. હાલો,
ઓલો ઓરેન્જ લેવાય.
કયો લેવો? ઓરેન્જ લેવો? હા, એ મૂકી દે. જો ઓરેન્જ. હાલો, આ પીછી લીધી મોટર વાળી. સાયકલ પાછો કરીને હા તો પાડે છે પછી.
હમ.
ભલે પાણી નહીં લેતો, પાણી નહીં લેતો.
હાલો, આ લેવું.
ગુલાબ વાળો લેવું છે?
હા, લઈ લેવી.
પછી રોજ એને પાણી પાવું પડશે બસ. હે, એવું છે?
ખોટું છે હો, હાચું નથી.
ખબર પડી કે ખોટું ક્લાસ છે. મસ્ત છે હો, પણ જો. હા,
લેવી?
લઈ લે ને, ભરવા થાય.
નાની લેવી.
આપણે આમથી એક નાની બહુણી છે અને લઈ લે ને.
નાની તો છે, મોટી લેવી.
એ અત્યારે છે ને ઘરે
છે પણ આ વધારે કંઈક નવું હોય એટલે વધારે ગમે, પેલાનું હોય કે નહીં.
એવું છે. લાટ છે, એવા ત્રણ જોડી છે અલગ અલગ જાતના નથી.
દેખ તો કિયાને ને એને નોખું કરી નાખ્યું બધું.
હા, એક તો નોખું કરી નાખ્યું છે. પછી આ લાઈટ વાળું ઝુમર લેવું છે, જો ઉપર દેખાય.
કયું કયું લેવું છે એમાં? બીજું ગમે એ લેતા જા.
કયું લેવું છે? હા તો લઈ લો, હાલો લઈ લો, હાલો. કેમ કરો છો?
ઢોસાની
છે ને તારી પાસે એવી તો
આ નવી છે, મોટી છે, આ મારે તે નાની છે.
એવું છે. ખરીદી કરીને હવે હાલી આવે છે. કેટલી ખરીદી કરી આપણે જોઈ, ઘણી વસ્તુ લઈ લીધી છે એને. જો આટલી વસ્તુ લીધી છે. જો તો દુકાને દુકાને તને બધે લઈ જતો વાહ કઈ વધવા નહીં દે એવું લાગે. હે
જો એમાં કઈ હાલે, વસ્તુ જોતી હોય તો જ લીધી હોય.
હા
આપણે સમજી ને ના સમજી લાટ ચાલો.
હાલો તો કિયનભાઈ ભલે ઊભા અહીંયા.
પપ્પા ઓલા ખરા જાય એમ તેમ બેવડાઈ દઉં. ખટારો છે ઈ કેનો હતો આગળ?
હાલો, તો અમે ઘરે પહોંચી ગયા છીએ પાલીતાણાથી અને થઈ ગયું છે થોડુંક મોડું.
અંધારું તો થઈ ગયું છે. હા, સાડા હાથ થઈ ગયા નહીં?
હા, સાડા જેટલા થઈ ગયા છે.
વસ્તુ લેવામાં ત્યાં દુકાનમાં ગળદી કેટલી હતી બધી.
એ તો ખબર જ હોય ને બધાને, દિવાળી મહિનો હાલે છે એટલે કેવી ટ્રાફિક હોય એમ. તો જાજી ટ્રાફિક હતી, જ્યાં જઈને બધી ટ્રાફિક જ હતી.
સાંજે તો આપણે કપડા લેવામાં જ તે ટાઈમ ગયો છે નહીં?
હા, અને ઘણી વસ્તુ લીધી છે, પણ ઘણી વસ્તુ શું છે કે લોકમાં લીધી નથી, એવો ટાઈમ નહોતો અમારી પાસે, મોડું થઈ જાય એમ થોડુંક હતું.
આર્યનને ઘરે મૂકીને ગયા હતા એટલે ટાઈમે પોગવું પડે પછી.
હા,
જો કિયાનભાઈ ને આર્યનને કેવા રમે છે, જો ફ્રીજ ખોલીને રમકડું બનાવી દીધું ફ્રીજ નું તો.
<laughs> સારું, હાલો તો.
હાલો તો વિડીયો અહીંયા આપણે પૂરો કરશું. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું નવા બ્લોગમાં. ટાટા.